કેમ કે આજે બહુ ભેગું નથી થતું આજના દિવસે.
અરે નહીં યાર, એ હું બચી ગયો, બચી ગયો. એને માર્યો કોક બીજા એ. હા
ઓહો, કેવી ગનથી મરી ગયો.
ટોનિકભાઈ નોબડાવ રસ કરતો ને
એ હેકરિયો છે, હેકરિયો છે, હેકરિયો છે,
અરે પણ નહીં, મારી જોડે ગન નહીં, ગોળીઓ નહીં, બધા ગન મૂકીને જતા રહે છે.
હેકરિયો છે, હેકરિયો છે,
એમને ગન મૂકીને જતા રહે, ગોળીઓ લઈ લે. આ શું કામનું બોલો?
તમારે
ગન મૂકીને જતા રહે, ગોળીઓ લઈ જાય.
હેકરિયો છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં.
કોણ ન્યા હોય છે?
ગન મૂકીને જતા રહે, ગોળીઓ લઈ જાય, બોલો.
ન્યા નથી જવું.
ઉભો રહે, આવું છું. નકર હું આવું એ પેલા તમે
હાલો ગાઈઝ, તમે કોઈ દી ઉપર નથી ગયા ને? આવો, તમને ઉપર લઈ જાઓ.
લો વેઇટ કરો, સ્ટાર્ટ નો કરતો અહીંયા, સ્ટાર્ટ નો કરતા.
ભાઈ ભાઈ, જુઓ તમે ખાલી.
હા હા, આમાં એનિમી આવી શકે?
અહીંયા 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 આવો ને, અહીંયા જોઈન થાવ, જોઈન થાવ બધા.
ઓહો, ચાંદ, મારો ચાંદ.
વાહ ટોનિકભાઈ 1v2
ઓહો, Tony 1v2. ભાઈ ભાઈ, એની પાસે કયો આવ્યો?
ગયા ત્રણ.
મેગા છે હો ભાઈ એની પાસે.
હમ भी कम થોડે હૈ, હમ હીરો હે, હમ હીરો.
ઓપ્ટિમસ પ્રાઇમ ભાઈ ભાઈ,
એ હે, જોઈ લે, આપણો વટ છે ને.
ટોની ભાઈ ને એકલાના મમરા પડી જાય.
ઓપ્ટિમસ પ્રાઇમ આ લઈ લ્યો.
ઓહો હો હો ભાઈ, જુઓ તમે ખાલી.
આવી ગયું બધા? ઈ લઈ લે, આ લઈ લે, અહીંયાથી લઈ લે.
Watch out!
એ ઉભો રે, લેવાનો છે, લેવાનો છે. હાલ આવી ગયો.
હા, એ બેગ ખોલો ને બેગ માંથી યુઝ કરો.
હવે શું કરવાનું?
એ બેગ ખોલો, બેગમાં જોઈ ત્રિકોણી હશે. Thank you Tony ભાઈ.
ઓહો, એક કેમ મળી, વાહ ભાઈ વાહ.
એ આ તારું લૂંટી લીધું, અમારું લૂંટી લીધું, આવું ના હાલે હો. કુણાલ્યા, ના ના, આવું ના ચાલે યાર, બહુ ખોટી વાત છે આ તો.
<laughs>
તારે બધું લૂંટી હવે તું થાય ને તું.
અરે ઉભો રે, ચાંદ ના બધાનો વ્યૂ લેવા દે મને.
ના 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 ના, આવો ચૂતિયા કો નહીં કરવાનો ભાઈ ગેમમાં, નકર રમો તમારી.
ઓહો હો ગાઈસ, આમ જુઓ, આમ જુઓ ગાઈસ તમે.
આ તો હું તમને કહેતો હતો લૂંટ કેવી રીતના
હાલો બાર આવો.
ના ના, કઈ નહીં હો, રેવા દે.
બીજું કઈ નહીં શીખવાડતો હતો તમને બસ.
હાલો બાર આવી ગયા.
સંજીવભાઈ, મારે તમને શીખવાડવું નહીં કે આવી રીતના તમારે સતર્ક રહેવું, નકર બંદા લૂંટી જાય પેટી.
તું હવે મને શીખવાડીશ એમ?
હા, હું શીખવાડતો હતો કે સતર્ક રહેવાનું, બાકી લૂંટાઈ જાય, સમજો.
એ બે પેટી છે ભાઈ.
હા, ટિફિન.
એ
કેમ કેમ
આ નહોતું લેવાનું ટોનિક ભાઈ.
શું કે છે?
પણ ગાઈજીસ
હે? અરે શું છે? અરે એક્ટિવામાં લટકાડેલું હશે કે અહીંયા લટકાડેલું હશે? હા, ત્યાં જ હોય, બીજે ક્યાં હોય? ચલ, મોઢું બંધ.
Good question. You
tiffin ભૂલી ગયો હું. નથી ભૂલ્યો ડાર્લિંગ, ટિફિન ભૂલાય? મને ખબર છે કે માર પડે ઘરે જઈને. નહીં ટિફિન.
ટોનિક ભાઈ
જવો ગાઈજીસ, ગાઈજીસ આવું થાય જવો પછી.
લગ્ન ન કરો હવે, લગ્ન કરશે તો આવો થઈ જાય.
એટલે જ તે હું લગ્ન ગાઈજીસ.
અરે અક્ષય, તારે કઈ જોઈએ છે એક્સટેન્ડેડ મેગ એવું કઈ ક્વિક વાળું? મને કહેજો હો, તું તારા ભાઈ મારો.
હા હા. પડ્યું હશે તને, ખોલ જલ્દી.
કઈ પેટીઓ નથી મારી પાસે કાંઈ.
ઓકે, બે બે મને જ જડ્યા.
હા, તો 10 રૂપિયા છે મારી પાસે, હું લઉં?
બસ 10 રૂપિયા.
કાંઈ લેવું છે? 10 રૂપિયા છે ભાઈ. અરે 10 રૂપિયા અત્યારના જમાનામાં મોટી વસ્તુ કહેવાય ભાઈ.
મારી પાસે 31 રૂપિયા છે, 31. ગાઈસ, મેં બહુત અમીર હું.
અરે નો આવ્યો રોબોટ, બે વેચાઈ ગયા ભાઈ હવે.
Please recall me.
અરે ગાઈજીસ,
ઓલી સાઈડ ટોનિક ભાઈ, ઓલી સાઈડ છે લૂંટવાનું.
ના ના, અહીંયા ન્યા જ છે, મસ્તી લૂંટ ના જ મળશે, અહીંયા નહીં મળે.
ગદ્દારી કરું બસ. લોકોને આવું છે ઘોડામાં.
લૂંટ કરી લેવા દે ગાઈજીસ. કિલ હવે થાય થાય કે ન થાય, આપણે તો તમને આસમાન દેખાડવાનું હતું. એ
A few moments later.
પછી તું મારી આવ તારે મારો ભાઈ, તારી મને મરવી દેવાનું.
અહીંયા તો ચાર બંદા છે.
બહુ ડેમેજ છે.
હલવાઈ ગયો, બધી બાજુથી હલવાઈ ગયો જો.
Don't give up. Your teammates can still recall you.
ગાઈજીસ બોલાઈ ગયા.
Help!
અરે ભાઈ,
અરે નહીં,
એ ઓ આની 5 ની કેડી છે. આ તો આ કરતો તો હું તને લગી.
બિચારાને મેકીને આવો ને પાછા એમ કે કરતો તો હું લઈને આવું નથી.
હાલો બાર આવો સોન ગોપાલ. હાલો ગાઈઝ, મજા આવી ગઈ ને ચાંદ તારા જોવાની? એમ એ દેખાડવા આવ્યો હતો તમને, કિલ કરવા નતો આવ્યો એકચ્યુઅલીમાં. પેલા તો બહુ મરી ગયો હતો ને, એટલે તમને સ્પેશિયલ નવો ઇવેન્ટ દેખાડી દીધો ભાઈ કે આવું છે. હાલો મળવી બીજા વિડીયોમાં, ત્યાં લગી સીતારામ.
વધો વધ ઉતરવાનું છું.
રસ્તા મરે
જેને જ્યાં ભાગવું હોય ને ભાગેલું.
લેન્ડિંગ હોય તો
રત્ન તો પડતો નહીં.
લેન્ડિંગ હોય તો જેવી તેવું ભાઈ. એ ગાડી જો રે, ગાડી અહીંયા.
એને જ્યાં ગાડીમાં તો હું બેઠો છું, ઈ નો દેખાણી.
ગાડી
ઈ ચારે ચાર એવું, હા ઈ દેખાણી ભાઈ, ટુ વ્હીલ છે, આ ફોર વ્હીલ.
તારી નથી, તારી વાત નથી.
હાલો પબ્લિક આવી ગયા પાછા ઈરેંગલમાં હો ભાઈ. વેલા છતાં મેચો પતી જાય છે બે દીથા.
જો આ દેખાય છે ને
એ આ તો ઉપર જ આવ્યા હું આપણે.
ભાઈજી,
જેકે ક્યાં છે
અહીંયા જ છું. મારી સાઈડ બંધો છે એક.
આ કોણ છે આવડું મોટું કિલ ચોર છે?
ગાઈઝ? પેલા મને નહોતી ખબર, ઈ તો મફત નો આટા મારતો હતો.
મારી બાર એક આવ્યો આવતો.
કેટલા નંબર છે?
કેટલા લાગે? હા,
પેલા આને બતાવી દે ભાઈ અમારા કિલ.
હા, હા.
હવે કાક જામ્યો ભાઈ.
હવે વચમાં જ ઉતરવાનું, બરોબર? હાલ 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 હાલ, ક્યાં મળે છે એ ક્યાં?
અહીંયા અહીંયા આવો, અહીંયા આવો.
હાલ હાલ, ઊભું જ નથી રહેવાનું. બે બે ક્યાં છે? બે
1 HP, 1 HP, 1 HP.
Kill ચોરી જો ઓલો.
Ignore.
અરે યાર, બે કિલ ચોરી.
આપણે યાર તો ઘડીકમાં વિખાઈ જાય યાર. આપણે હારે હતા ને બધા વિખાઈ ગયા ઘડીકમાં જોયું. ક્યાં વાંધો.
તો એ ક્યાં જાશો?
એટલે અમે તો ગુફામાં જ હતા ભાઈ, અંદર ગુફામાં.
ગુફામાં હું જેકેટ છું.
रुक जा रुक जा रुक जा, दो बंदे रुक जा.
Watch out!
ક્યાં છે પણ?
Watch out!
नहीं बाहर અહીંયા આવ નથી. इधर से आ जाओ इधर.
અરે મેં ફિનિશ ડાલ ગયા.
ए यार बचाओ यार कोई तो भी।
આરા આરા આરા, રૂકરા રૂકરા, આરા આરા, બચાવ રે. એટલે અહીંયા જ છે.
I need consumables.
હવે હારો હાર રહેજે, હારો હાર
હાલો હાલો તો હોય. આ ગોળીઓ ફૂટે ના વૈયા હોત તે. હાલો.
પોરો ખવાશે તારથી ઘડીક બહાર નો જ હાચું કહું છું અક્ષય.
પોરો થોડો ખાવાનો હોય એલા. હાલો હાલો.
મારી આગળ
કેટલા નંબર છો?
પાંચ માર નાખ્યું
અરે યાર.
ખોટા બી ગોતે નહીં.
અરે યાર, ફોન આવે છે ગાઈઝ.
મારી આગળ બંદા.
તમે જવા ક્યાં એલા? તમે ખેલે ઊંધી ઊંધી દિશામાં જ હોય.
કાંઈ ઊંધી દિશામાં નથી. તો અહીંથી ઉડે છે બધા જો.
હા, તો અહીંથી કિલ કરો થોડી.
તો અહીંયા છે.
હાલ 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 હાલ. થોડીક છે કેમ? ઘણી છે એમ તો, હજી મેચ શરૂ.
ઓહો હો હો, એ ભાઈ ભાઈ.
ક્યાંથી માર્યો છે એ બેટા? ઓલું નથી.
હાલો ને નાખો.
એલા યાર. જા ઉપર આવ. કોણ છે આ? એક જ છે.
અરે યાર.
અરે યાર. છેલ્લો હતો આ.
હા, તારી ભલા.
બધાયના એક એક નોક પડ્યા હતા ગાઈઝ. આવું થાય પછી.
હાલો.
ચર્ચે ઉતર, ચર્ચે ચર્ચે.
અહીંયા હાથમાં પડી ભાઈ બંદાની.
લૂંટેડ છે.
લહર પટ્ટી ખાઈ રહ્યો મારી પાસે કોક.
મારી પાસે આવ્યો. લૂંટવું પડશે મારે.
આ એ માર્યો તો તારી સામેની બિલ્ડિંગમાં
સંભાળ લેજે ને ઘડી.
હું હલવાનો ભાઈ હરખાઈનો.
ગમે એક ભાગી જશે ભાઈ.
જે કરે ગમે એમ કરે.
હલવાનો.
હેડ કોણ કાઢે?
તમારે જ ભાગવું પડશે ભાઈ, હું નહીં ભાગ્યો.
એ ગમે એક ભાગો છે ને ભાગવું.
ઓ.
આ એક કિલ કોને કર્યું
એટલે ઈ ભાગી છે.
ભાગ્યું કોઈ નથી થતું અહીંયા.
Watch out!
આની પાસે બે થઈ ગયો, આની પાસે તારે જ ભાગવું પડશે.
કોને મારે?
નહીં, આને અક્ષય.
મારી પાસેથી ક્યાંક વયા ગયા અવાજ એ મેગાટ્રોન લૂંટવા જાય છે.
હા, એ વયા ગયા કે પાસે વયા
અહીંયા છે.
Watch out! Help!
ગયા. આને દીધો લ્યો.
અત્યારે નો જા.
હવે એ લૂંટવા ગયો.
એલા હું મેં કીધું મેગાટ્રોન લૂંટવા જાય એટલે હું નીકળો હેઠો ભાઈ. મેં કીધું એને મારો લૂંટતો હોય તો.
અહીંયા બે છે હો, જેકેટ ઓલો લૂંટીને આવશે પાછો. ગમે એ કરો. હા, એ તો દીધો.
એક હતો ને ક્યાં ગયો? તે તને ક્યાંથી માર્યો?
અને લૂંટતો હતો. હવે તારે
અરે મારી પેટી પાસે છે, મારી પેટી પાસે છે.
Don't give up. Your teammates can still recall you. Attack the mark.
ઈ ઘરે ગયો.
અને એક પેટી લૂંટતો હતો ઓલી જાય આઈ પેટી.
હવે તો નીકળ, ચાન્સ છે તો તારી પાસે. તો દીધો. ન્યા કૂદે છે પાછો. આવ્યો. એનો પ્લેયર
એ દઈડો એને.
પણ જો ઈ છે ને એમ ભાગવાનું, જો આનથી આનથી ભાગવાનું.
તો આ છે તો ખરા, તો હું કેમ ભાગું કેમ ભાગું કરો છો? હા
બોટ વાળો તેમ અત્યારે હવે હમણાં ક્યાં કેમ ભાગવું એમ બોલીને પછી કઈ લૂંટ્યું નથી તે.
અત્યારે મળ્યો ને. તીન નંબર છે ખતરનાક છે.
એમ પાછો અત્યારે
આ ઓલું નહોતું લૂંટી મોટી પેટી,
હા હા હા, સાચી વાત છે.
મોટી પેટી લૂંટી.
એમની કેમ ભાગવું? હા, પણ તું કેમ ભાગવું ક્યારે બોલ્યો? એ લૂંટ્યા પછી.
મુંજાને નથી ખબર, નથી ખબર, અરે નથી ખબર એને હવે ખબર પડી.
બરોબર એ ધોઈ ગયો હવે.
એ હવે ગાડી લીધી પછી તો ગયો જ જાય ને.
તું પાછો ન્યાય ક્યાં ભાગ્યો છો?
એ હવે ત્રણ નંબર ને હારે મરાવશે ભાઈ,
અને લેવા
I got supplies.
એકલો નહીં મરે, ત્રણ Number ને મરાવશે.
Form up on me.
એકલો મરે તો રિવાય થઈ જાય, બે મરશે તો રિવાય નહીં થાય બીજી મેચ ભાઈ. ટિપ્સ એન્ડ ટ્રીક વાપરી છે. હવે બે એક હારે મરશે.
હવે અત્યાર સુધી રિકોલ નો દીધો, હવે ઠેઠ ઝોનની વાર રિકોલ દેવા જાય જ્યાં ઓલો પ્રાઇમ બેઠો છે ને ઓલો.
ન્યા ઓપ્ટિમસ પ્રાઇમ છે.
હા, એ બેઠો ને ત્યાં એને
ભાઈ
હા,
રિકોલ દેવા.
એક્ઝિટ મારી દે, એક્ઝિટ મારી દે. 17 ઠોકે ચાર.
હા, એ તો હું એમ કહીશ એક માર દેવું.
તો પણ હું ઘડી શાંતિ રાખ ને, ખબર છે બંદા બધી છે તોય તે બોલ બોલ કર્યા રાખે.
ના ના, ક્યાં અડધી કલાક નો આમથી આમ ફરે છો તું.
અડધી કલાક તું જાણે વેલા રિવાય દઈ દે, ખબર.
આટલી વારમાં તો જોર્જોમાં જઈને રિકોલ દઈ દીધું હોય તો બધાને.
એ ભાઈ અહીંથી સ્કેટબોર્ડ વાપરીને વયો જાવ પાણી હોપટ.
ના, એવું તો મગજ હોત તો સારું જ છે ને.
<laughs>
Please recall me.
અરે ભગવાન,
Please recall me.
જો લ્યો, હવે ઓલું સ્કેટબોર્ડ નથી વાપર્યું ને, હવે આવીને મારજે. જો આવ્યો. રિકોલ કાંઈ આડોડું કે રિકોલ નું બટન પેલા દબી દેજે તો પેલા
I'm recalling a teammate.
મૂકતો નહીં. હવે ગાડી લઈને ભાગી જાય, ગમે ઈ કર.
Thanks.
ભાઈ આવું છું ભાઈ. એટલે વિશ્વાસ છે
ફ્રી હોય.
એટલે બધી લઈ લે. અને આ બધી લઈ લે.
AW ને ગોળી તો લાવ.
હા, હું લઉં છું ઈ લાવ.
એ મારી પડી ગઈ
I got
હાલે.
તો લાવો જ કારેલ ની ગોળી.
supplies.
એ
કયો
એટલી બધી નાખી દીધી.
આ કોઈ મૂકી ગયો ઉડી.
હાલ્યો એટેક છે મળો મને.
એટલે જ તો છે.
એ મારી પાસે આગળ નહોતી, મને યુએમપી આપી હતી. યુએમપી કોણ લઈ ગયું મારી?
એવીડો.
એ ભાઈ યુએમપી મારી છે, લાવો હાલો થાના માના.
એ આ તો મારી પાસે હતી પહેલેથી, જા.
I got supplies.
તો મારી UMP કોણ ચોરી ગયો?
મારી પાસે વેક્ટર.
હા યાર, એ લઈ લીધી ભાઈ તમે.
હા, કોણ લઈ ગયું?
અહીંયા ખૂણામાં મૂકીને પાછા કે મારી કઈ વેક્ટર છે પાછા કે.
ઓલો ક્યાં ભાગી ગયો ઘડીકમાં?
પેલા બંદો છે ને કે
એ અહીંયા મારી વાત સાંભળ. જો અહીંયા આગળ એક શાંતિથી શોપિંગ કરે, દેખાણો?
Watch out.
ક્યાં ઉડ્યો?
તારી હાવ ને જે ડાળિયા ડેમેજ મને મારી ત્રણ આઠેલ.
મારી વાત સાંભળ, બ્રિજ ઉપરથી આવે, બ્રિજ ઉપરથી આવે, માર માર માર.
ક્યાં આવે?
હાલો હાલો જવું છે. હેલકેટ મારી લો, હું તો જવાનો જ છું ભાઈ, હેલકેટ મારી જવાનો જ છે. હવે થઈ જાય ગમે એ. બહુ હતા બધા લોટ માર્યા ભાઈ. એ લે યાર કેન્સલ થઈ ગયું. એ મેગાટ્રોન આવ્યો, મેગાટ્રોન આવ્યો, એ જ્યાં મેગાટ્રોન આવ્યો.
ક્યાંથી?
અરે રોડ ઉપર પુલ ઉપર
4 નંબર ભાઈ છે.
આપણો જ બંદો છે.
4 નંબર મેગાટ્રોન ફોડ નાખ, જેલ થઈ ગયું, ફોડ નાખ આને યાર.
I got supplies.
એ અંદર આવ્યો અક્ષય, તારી ઉપર આવે તો એક અક્ષય પાછળ આવ, પાછળ આવ, તારી ઉપર બસ ન્યા રે, ન્યા ન્યા. ભાગી ગયો, ભાગી ગયો. હાલો હાલો, ઓલા પણ આવો, હાલો અહીંયા આવો.
Attack the mark.
ક્યાંથી ક્યાં આવ્યો ભાઈ? ત્રણ ચાર બંદા આવી જાય ભાઈ, ફાટી રહી મારી તો. એ ત્રણ નંબર ને ઉપાડો, ત્રણ નંબર ને ઘેરો.
નહીં ઘેર ક્યાં દીધો?
Awesome.
ત્રણ નંબર ભાગ, ભાગે ભળ ત્રણ નંબર.
તમારી પાસે આવે છે. લે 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 લે, ભાઈ ભાઈ ભાઈ.
અરે એને મારો જ છો, મારો જ છો એને. બગ્ગી આવી, બગ્ગી આવી ક્યાંક.
રાજાને પીક.
ઉભા રહો, અહીંયા જાઓ કેતા હો એને, કેતો પીક દે ભાઈ, તો હું એડમ જવાનો.
ઉપર હું કહેતા હું.
જાતો જા,
હા, પીક લેવો જોજે તું બસ.
જલ્દી જાજે.
તો હું મરવો ન પડ્યો તો.
ત્યાં ઓલો છે એટલે ધ્યાન રાખજો.
હાલો હાલો, રસદ મારવી છે. હાલો ને ભાઈ, હવે અહીંયા કેટલી ઘણી ઉપર.
લે કે લે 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 લે, દીધો દીધો.
અરે હા, હું ને તે ખદડા.
A few moments later.
મેં તે આ હું હાલ હોવો જોવે ને તાર દાદા.
Watch out.
અહીંયા ક્યાંક ઊભી તો રાખો. હાલ બેવ ને દીધા જીગા.
એ ઓ હે, હા ચાર બંદા હતા.
નહીં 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 જીગા, ન્યા નહીં, ભગાડ ભગાડ જીગા, ન્યા નહીં, હમણાં હડકાવી દે હે.
એ તારે.
ફિનિશ કરે તો Finish
Help.
બે યાર.
કરે હું તો મારી દીધો તો મરી જાત.
લ્યો લ્યો લ્યો, એમાં તો મેગાટ્રોન લઈને ફરતા હતા, ચિકન ડિનર તો કાઢી નો એકા.
એકના કેડી વાળો મારી ગયો. એકના કેડી વાળો કોક આવી ગયો.
હું કેટલા વેલા મરી ગયો તોય મારા હાથ ખીલા હતા. હું જ્યો તો મારા પથ્થર થઈ જ જાત ભાઈ, 10 જ બાકી હતા.